નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ધોરણ 10 અને 12ના વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહના રીઝલ્ટ પછી વિદ્યાર્થીઓ કયા અભ્યાસક્રમમાં આગળ વધવું એ અંગે મૂંઝવણ અનુભવે છે. એક સર્વે મુજબ છેલ્લા 5 વર્ષમાં 70થી 75% વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર IT ક્ષેત્રમાં કારકિર્દી વિચારી રહ્યા છે અને તેઓ નોન આઈટીમાં વિદ્યાર્થીઓની અછતથી પરિચિત પણ છે. ઉપરાંત મોટાભાગના વિદ્યાર્થીઓ ડિપ્લોમા અભ્યાસક્રમ અને તેના ફાયદા વિશે જાગૃતિ નથી. તો આ પરિસ્થિતિમાં સુરત સ્થિત મલ્ટીનેશનલ કંપનીઓમાંથી તજજ્ઞોની પેનલ ટોકના કાર્યક્રમનું આયોજન તારીખ 26 મે સવારે 10 કલાકે જીવન ભારતી સ્કૂલમાં આવેલ રંગભવન સેમિનાર હોલમાં કરવામાં આવ્યું છે. આ સિમ્પોઝિયમ એટલે કે પેનલ ટોકનું આયોજન આજથી 5 વર્ષ પછીના માહોલને અનુરૂપ કરિયરને અત્યારથી જ નેવિગેટ કરવામાં મદદરૂપ બનવા માટે કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ તેમજ તેમના માતા પિતા વિવિધ ડોમેઇન માટે જરૂરી સ્કિલ અને ભાવિ આવશ્યકતાઓ, નવી ટેકનોલોજીના અભ્યાસક્રમ અંગે માહિતી મેળવી શકે છે. સાથે ઇન્ટરેક્ટિવ સત્ર દરમિયાન પ્રશ્નો પૂછી વ્યક્તિગત માર્ગદર્શન મેળવી શકશે. તો આ કાર્યક્રમનો બહોળા પ્રમાણમાં લાભ લેવા પેસિફિક કોલેજ દ્વારા અપીલ કરવામાં આવી છે.
જી, આપનું?
મારું નામ ડૉક્ટર હિરલ દેસાઈ છે અને હું પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં કોમ્પ્યુટરના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ તરીકે કાર્ય કરી રહી છું. હાલમાં જ ધોરણ 10 અને 12ના પરિણામો જાહેર થયા છે અને એ પરિણામો આવ્યા પછી વિદ્યાર્થીઓ અને વાલીઓનો સૌથી મોટો પ્રશ્ન એવો હોય છે કે આગળમાં શું કરવું, કઈ ફિલ્ડમાં જવું, રાઈટ? અત્યારે આપણી પાસે બે ફિલ્ડ અવેલેબલ છે, એક IT છે અને એક નોન IT field છે. હાલમાં જ અમુક રિપોર્ટ પ્રમાણે એવું જાણવા મળ્યું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ફિલ્ડમાં આપણું જે ઇન્ડિયા છે એ સેકન્ડ ટોપ પોઝિશન પર આવી રહ્યું છે. તો આ ટેકનોલોજીને આપણે બીજી એન્જિનિયરિંગ સાથે કેવી રીતે કનેક્ટ કરી શકીએ એના માટે એક મેગા સિમ્પોઝિયમ કરવા જઈ રહ્યા છે અને એ રંગભવન સુરત ખાતે કરવામાં આવી રહ્યું છે, જેમાં ઇન્ડસ્ટ્રીના જુદા જુદા તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. તો જે પણ ધોરણ 10, 11, 12 સાયન્સ અને કોમર્સના વિદ્યાર્થીઓ છે એ લોકોને હું અપીલ કરું છું કે એ લોકોના પેરેન્ટ્સ જોડે રંગભવનમાં આવે કે જેથી એ લોકો પોતાની કારકિર્દી આગળ સારી રીતે કરી શકે.
ઓકે.